કબૂતરની તમારા ઘરની આસપાસની જગ્યામાં નિકટતા બની શકે છે જીવલેણ કારણ કે આ અબૂલ પક્ષીથી એવી જીવલેણ બીમારી ફેલાય છે જેને તમે કલ્પના પણ નહીં કરી હોય જો તમારા ઘરની આસપાસ કબૂતર મોટી સંખ્યામાં આવતા હોય કે પછી ઘરની નજીક તે રહેતા હોય અથવા તો આસપાસમાં મળ અને પીંછા ઘણા બધા એકઠા થયા હોય તો તેની ખરાબ અસર પડી શકે છે કારણ કે તેમના ડ્રોપિંગ્સ અને પીછાઓમાંથી શ્વાસમાં લેવાયેલા એન્ટિજેન્સ એ ફેફસામાં જાય છે અને રોગપ્રતિકાર પ્રતિક્રિયા દોરી જાય છે જે તમારા ફેફસાને નુકસાન પહોંચાડે છે જો તમારા ઘરની આસપાસ પણ કબૂતરો છે તો આ ખબર તમારા માટે ઘણી મહત્વની છે કબૂતરથી હાઈપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસ થઈ શકે છે આ એક પ્રકારની એલર્જિક બીમારી છે જેના કારણે ફેફસામાં સોજો પણ આવે છે આ એલર્જીના કારણે બેક્ટેરિયા તમારા ફેફસા પર હુમલો કરે છે અને તમને ખૂબ જ બીમાર પાડી શકે છે કારણ કે તેના લક્ષણો તીવ્ર અથવા ક્રોનિક હોઈ શકે છે એલર્જીના સંપર્કમાં આવ્યાના થોડાક જ કલાકોમાં તીવ્ર લક્ષણો દેખાવા લાગે છે અને થોડા કલાકો અથવા થોડા દિવસો સુધી તે તમારા શરીરમાં રહે છે કબૂતરના કારણે શ્વસન એલર્જીથી લઈને ગંભીર ચેપ સુધીના ફેફસાના વિવિધ રોગોને તે જન્મ આપે છે બાદમાં ન્યુમોનિયા સિટોક્સિસનું કારણ તે બની જાય છે જે બેક્ટેરિયલ ચેપ છે તબીબોના મતે જો સારવાર ન કરવામાં આવે તો અસરગ્રસ્ત લોકોમાંથી પંદર ટકા સુધી લોકોના મોત પણ થાય છે હાઇપર સેન્સીટીવ ન્યુમોટાઇસિસના લક્ષણો તાવ શરદી ઉધરસ શ્વાસ લેવામાં તકલીફ સ્નાયુઓમાં દુખાવો થાક લાગવો ભૂખ ન લાગવી વજન ઘટવો કબૂતર સાથે વધુ પડતા સંપર્કમાં રહેતા લોકોને સતત ખાંસી જેવી તકલીફ પણ રહે છે આવા ઇન્ફેક્શનને હાઇપર સેન્સિટિવિટી નિમોનાઇટિસ કહેવામાં આવે છે આ ઇન્ફેક્શન કબૂતરના ચરકથી પણ થતું હોય છે આ બીમારીથી પીડિત લોકોને ફેફસામાં ઇન્ફેક્શન થતાં ઓક્સિજન લેવામાં ઘટતા અનુભવાય છે અને જો સમય રહેતા નિદાન ન કરવામાં આવ્યું તો દર્દીનું મોત પણ થઈ જાય છે જો કે સમયસર નિદાન કરવામાં આવે તો દર્દીનો જીવ પણ બચાવી શકાય છે આપણે જણાવી દઈએ કે ન માત્ર કબૂતર પરંતુ મરઘા દ્વારા પણ આ રોગ ફેલાય છે જે લોકો કબૂતરની વધારે એક્સપોઝરમાં આવતા હોય તે લોકોને કબૂતરની અગાર અને તેમાં રહેલા એન્ટીજન એ જો ફેફસામાં શ્વાસમાં જતા હોય એના કારણે ટાઈપ થ્રી ઇમ્યુન કોમ્પ્લેક્સ મેડિએટેડ એલર્જી ક્રિએક્શન થાય જેને અમારી ભાષામાં હાઈપર સેન્સીટીવીટી ન્યુમોનિયા કહેવાય આ એક પ્રકારની એલર્જીને કારણે થતો રોગ છે જે રોગને પ્રોપર ટ્રીટમેન્ટ ના કરવામાં આવે તો લંગ્સમાં ફેફસામાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબ્રોસિસ થઈ જાય અને લંગ્સમાં આગળ જતા ખૂબ નુકસાન થઈ શકે છે આવા દર્દીઓને ખાંસી આવી કફ થવો શ્વાસમાં તકલીફ થવી ગભરામણ થવી આ તમામ પ્રકારના લક્ષણો થઈ શકે છે આ રોગ એકચ્યુઅલી જાન લેવા છે એટલે જે લોકોને કબૂતર કે કબૂતરની અગાનું વધારે એક્સપોઝર થતું હોય એવા લોકોએ જે તે સમયે માસ્ક પહેરવો હિતાવહ છે